તો મહાદેવ ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું એક નવા જ વ્લોગમાં. અને અત્યારે લગભગ વાગ્યા છ ને પચાસ જેવું થયું છે અને વ્લોગની શરૂઆત કરી દઈએ આપણે. અને જોઈ શકો છો તમે અંદર બેન ઉઠવું નથી હવે તારે? આ ફ્લેશ લાઇટ ચાલુ થઈ જાય એટલે ઓલું ગોળ રાઉન્ડ થઈ જાય. ઉઠવું તારે? હવે ઉઠે છે ધીરે ધીરે એ. અને ચાલો વ્લોગ કન્ટિન્યુ કરીએ આપણે. તો ફ્રેન્ડ, અત્યારે તો સવારમાં આ તારીખ કેટલી છે? એકવીસ તારીખ છે ને? ના, બાવીસ તારીખ છે. ને જો જામનગરમાં આજનો સવારનો વરસાદ આ હમણાં ધીરે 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 ધારે ચાલુ છે. ગામડામાં વધારે છે, અહીંયા ઓછો છે. અહીંયા ધીરે ધીરે જ ચાલુ રહે છે. કોક કોક છાંટો આખો દી એવો રહે છે. હમણાં બે ત્રણ દિવસ થયા. આજ બાવીસ ઓગસ્ટ છે. જો આમાં દેખાતો હશે, બહુ તો નથી દેખાતો. તો ફ્રેન્ડ્સ, અત્યારે બપોર થઈ ગયા છે બાર ને એકતાલીસ જેવું. અને ચાલો અમે બપોરા કરવા બેઠા છીએ, તમે પણ ખાવા હાલો.
હાલો ભીંડાનું શાક ખાઈ નાખ.
ભીંડાનું શાક.
અને આ જો મારો જેઠાલાલ હાલે છે. આવી જતું
એને જેઠાલાલ ચાલુ જ હોય ખાવા ટાણે. અને આપણે ભીંડાનું શાક અને આ રોટલા અને આથણા
લેંબુના.
એ બધું આપણે ખાઈ લઈએ. તમે પણ ચાલો ભોજન કરવા. ચાલો બ્લોગ કન્ટિન્યુ કરીએ. તો મહાદેવ ફ્રેન્ડ્સ, અત્યારે દીવુભાઈ અહીંયા રીલ્સ જોઈ છે અને રાજુભાઈ અહીંયા બેઠા છે.
મસ્ત હવા આવે છે બે કોમથી, બે કોમથી મસ્ત હવા આવે છે.
મસ્ત હવા આવે છે. એક આ દરવાજો છે અને એક દરવાજો આ છે. આ મેન દરવાજો છે. આ જે છે ને એ અહીંથી દરવાજે ટૂંકમાં હવાઈ જવાય બાયણે. અને આ તો જે છે એ બીજો છે રોગો, એના અંદર ને અંદર
બીજા રૂમમાં
બીજા રૂમનો છે. ટૂંકમાં રૂમ તો નથી પણ એવું છે, ખાલી ખુલ્લું છે, ત્યાંથી હવા આવ્યા રાખે.
એમ કે એ કે ઓલો આનું કે ઓલું કે ઓ ઈ તો ઈ બાથરૂમ છે, બાથ ઈ બાથરૂમ છે, રોકો નથી,
હે ઓલાનું ઓલાનું કહું છું, આનું નથી કહેતો. આમાં આ તો રૂમ છે, બાથરૂમ જેવું છે અહીંયા, ખુલ્લું બાથરૂમ ટૂંકમાં.
ખુલ્લું બાથરૂમ.
ઉપર છત ખુલ્લી છે એમનું. અને મહાદેવની અત્યારે આરતી થાય છે. હર હર મહાદેવ.
તો હાલો આપણે જઈએ.
હું કહે છે દેવ?
એને એમ કહેવાનું છે હાલો આપણે જઈએ. જાઓ ને.
તો ચાલો વ્લોગને કન્ટિન્યુ કરીએ બીજું. તો ફ્રેન્ડ, નવ ને ઓગણચાલીસ થઈ ગઈ છે, આડત્રીસ થઈ ગઈ છે. હવે આ વ્લોગને અહીંયા જ એન્ડ કરી દઈએ અને સુવાની તૈયારી છે. અને આ જોઈએ તો ચાલો મળીએ એક નવા વ્લોગમાં.